હા તો સાંઠ જ ને, મારે તો આમ જીરું બાળવું છે. હા તંદર તો હવે તારું રમણ જીરું વિકાસ થવાનું નથી ભયા કે ચમ આ પણ મારે નહીં ચાહીએ.
કે વેસુ વાડમાંથી નીકળ્યો વેસુ વેતનો રે લોલ.
કે હું તો રમણનું જીરું બગાડી આવું છે. પેરાસિટામોલ આપી હતી.
ઓહો, લે આનું જીરું જુઓ, જીરું. આ રમણિયાનું તો જીરું તો જુઓ. આ રમણીયો મારો ઓછો ગામમાં ઉભા બાલે ખાવાનો છે. હવે એનું જીરું કેવું છે એ મારે તો નાશ કરી નાખી દવાએ. એટલે હોય આનું કઈ કરવું તો પડશે, લાગે દવા છાંટે જાવું પડશે. મારા ઓળશો જીરો શું છે, જીરો શું છે કઈ ગામમાં આનો નંબર આવેલો એક નંબર હો. આ રહ્યો નક્કી ઉભા બાલે થવાનો છે, કમાઈ જવાનો ઓણ તો દાવા જાય તારે. હે રમણ, એ રમણ, મારા ઓળખો ધીરું વાયુ છે એટલે બોલતા નથી. હે આય તને આય.
એટલે આમાં શું છે ખબર, મોટરના અવાજમાં ખબર પડતી નથી મારી બેટી.
આ શું શું આ બૂટ પહેરી દવા છાંટવાની?
બૂટ પહેરીને તો હોય એટલે કીધું શું કે પગમ કઈ પેલું થાય ને એમ.
તા વળી અમારે શું ધીરું ભાજી જાય તો
એવું છે એમ?
દવા છાંટના છે ને.
ચમચમ છે કહો ભમણ, અમારે જીરું ઊણ તો આવું છે
જીરું તો સારું છે પણ એ થોડું થોડું એવું લાગે છે, પણ તોય સારું છે કોણ હોય
એમ. સારું એટલે કે સારું સારું
ના સારું છે, ગામ કરતા સારું છે, અમારા કરતા સારું છે.
એમ.
હોય સારું છે લાગે છે પણ હવે એવું એમ ને.
હમ તો બસ આ બધું તમારે દેવાની દુઆ થી હો. હોય
હવે હું શું કહેતો તો, આ ઓલું કાક કે ને, ઓલું કાળું કાળું કાક કે ને દેગડી જેવું કાંઈક ઊભું કરો પણ બુડું નજર લાગી જાય ચિયાક નહીં.
હા હોય એવું છે એમ.
ઝીરો સારું છે એમ.
એટલે આ નજર તો લાગી જાય, પણ હવે મારે બધું મારે છે ને અત્યારે હજી તો આ દવા ખૂબ છાંટવાની બાકી છે.
હા
અને તમે કહેતા હોય તો ઓલી દેગડી તો હું લઈ આવું રી, પણ મારું આ દવા છાંટવાની મારે તો હજી બાકી છે ને શું કરું?
હા એટલે ઈ તો શી કરે પણ એટલે આમ તો ના હોય બૂટ બૂટ પહેરી કઈ.
હા
એટલે શું તમારે ધીરું ઘણું છું એટલે બૂટ પહેરી મારા ઓછા દવાઈ છાંટે જોવા તો ખરા.
બૂટ બૂટ આમ તો ઠઠારા બંધ રહેવાનું ને એમાં શું થાય વળી?
જોવો જોવો કપે લોજી પગમ બૂટ ને આ મોઢા ઠટાઈ ગયા છે.
હા મોધાય હોય ને તાર.
અચ્છા ભાઈ, કોક દાડો અમારે ધીરું થાય છે
હા
ને શું? એ એ આમ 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 કઈ દવાઈ છાંટાય?
હા તો ચમ ઠંડાય, તો ચમ ઠંડાય.
આમ છાંટાય? તું પંપ લાય, મુજગડા ઓમ લાય, પંપ લાય.
હા
એટલે તમે તો કોઈ દાડો વિરોધ નહીં ભાઈ.
તો પણ તમારે તો કોટી ને હોટી એવું હે.
લ્યો આ કોટી ઉતરી ગઈ લ્યો.
હવે તો સાંભળો, હા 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 હું શું કહું તો હું છે ને ઓલું તમે કીધું ને ઓલું ગડુડું કાળું
હા હા એટલે આ એટલે આમની હટ પાછો એમ થોડો કે દવા છાંટવા આવ્યો કઈ.
ચાર પાંચ પંપ સાઠ દઈને મારે બસ એટલા રહ્યા જ છે હવે.
હા તો છાંટશે જ ને, મારે તો આમ જીરું બાળવું છે. હા તંદર તો એ એ આ ઉપડા તો ના ભૂડા.
હા હા ઉપડા હું હેઠ પણ હું શું કહું, એ ઘરધણી થઈને સાંટ દો
હા એટલે મારું છે એવું ગણીશ ભૂડા.
એવું છે એમ ને?
ભૂડા પાડોશી તો ભાઈ કહેવાય ને.
એમ પાડોશી ભાઈ કે ઘરધણી થઈને સાંટ દો મારે ભાઈ.
હા લ્યા તું તારું લેતો હતા
શું કે મારે જીરું સારું છે ને, ઓણ મારે ખર્ચો ઘણો છે હોય એટલે હો.
એવું એમ? હા હા તું દાદા
એ હારું મારો ભાઈ હો, હારું એવું કર્યું તે આ આટલું મારું કામ કર્યું ને, હું તારે કોક દાડો કામમાં આવીશ.
હા હા એ સંભળ ઉતારું ના ઉતારું? હે લ્યા અમારું પંપ નહીં ચાલતા. હા રહ્યું ને આ આ પાય કોઈ ફાટ્યું નથી. લે લોથા મારે. હા હા બેટો કાલે આ બળી જવાનું હો, નહીં રહેવાનું. હે ચેકની છાંટું, હે ચેકની આ તો બધું બળી જાય છે. જાવા જેવું જાવા જેવું રેલો જાવા જેવું. હા અહીં તારો રેલો. એટલે આ શું કરે મારો તો? હા હા એટલે મારો બાઈક ના રિક્ષ હું તો રમણ તો નથી આવતું ને? ઓહો હો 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 રમણ આય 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 છે ને આય આ દવા છાંટવી જ નથી. એ કેમ કે ઝીરો હારું છે, ઝીરો હારું હોય ને એ દવા ના છાંટાય. અહીંયા જો એ આમ છાંટા દવા. રમણ મારો હોશો હું પાલટી થતો હશે. હા મારો હોશો બંબો પાડે છે ને. ઝીરો હારું છે રમણ, હારું છે હારું છે હારું છે, પણ હવે હવે હારું નહીં હોય. ચરમીની દવા છાંટવી નથી, મેલાની દવા કઈ છાંટવી નથી, દવા જેવું છે. નેકળ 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 લ્યો તાર થઈ ગયો ખાલી ને હવે જઈ આવો આપણે પંપ ભરી આવો બીજો. ઓહ મારો ઓળશો આ કાંકરા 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 થઈ ગયો ખાલી. ઓહો બધું આજ પડ્યું છે એમ ને. ઓહો હો હો મેલાના જર્મીનો પાવડર છે એમ, આપણે નહીં ચાહીએ. ઓહો હો હો વિકાસનો આ પણ નહીં ચાહીએ. આ શેની છે? એની હોય નહીં જોવા જ.
હવે તારું રમણ વીરો વિકાસ થવાનો નથી ભયા કે ચમ આ પણ મારે નહીં ચાલે. મારે શું થાય, મેં થોડા દવા પૈસા ખર્ચ્યા હતા. એ હા થો ખોટી બાત આવે. આપણે નકરું પાણી છાંટવાનું. નકરું પાણી છાંટું નકરું મારે ચા યો લેવું છે ભાગ, મારે થોડો ભાગ લેવો. નકરું પાણી છાંટું નકરું રમણને આવતા આવતા આમ કરી નાખું. હા, હવે દવા આમ છાંટાય. કોઈ દાડો કોઈ દાડો કોઈ દાડો દવા કોઈ છાંટી નહીં હોય એવી દવા છાંટો. દવા ક્યાં છે? પાણી છે. એટલે મારું હું શું એટલે રમણ જેવો પંપે વળી છે, મારે શું?
એટલે ભમણ દવા છાંટી દો.
હા, બધું પૂરું કરી નાખ્યું.
હે, બધું પૂરું કરી નાખ્યું એટલે એટલે છાંટવાનું પૂરું કર્યું ને એવું છે એમ.
હા, બધું પૂરું એટલે પૂરું. તો છાંટ માર ને ભાઈ, બીજું શું થાય?
અને આ નોઝલ ચેમ આવી ઢીલી છે?
હા, એ તો ફીટ નથી છીડા બરાબર. હા, થઈ ગયો.
હા, પણ દવા બગડે એમ કહું.
હવે દવા તો બધી બગડી ગઈ છે.
હવે હું શું કહું છું, મારી વાત સાંભળ.
હા હા હા,
હવે મારે છે ને જીરામાં હજી મને થોડોક વહેમ લાગે છે,
કેવો હવે એમ?
થોડોક જીરું મારે મારે બગડતું એવું લાગે છે.
ના ના ભૈયા,
એટલે હું ઓલા કંપની વાળાને ફોન કરું.
હા કર.
અને દવા તો હવે પૂરી થઈ ગઈ ને, છાંટવાનું પૂરું ને એવું છે એમ ને?
બધું પૂરું બધું પૂરું બધું પૂરું. હવ
સારું લેટ તું તારે હવે પંપ મેલજો અને હું દવા વાળાને ફોન કરું.
હા હા, અંદર કરો બ્રો.
હલો, અરે સાહેબ, જીરાની એક વિઝિટ કરવા આવો ને. હા, મારે ક્ષેત્રે. હા, એ હા, સારું લે તાર.
હા, લોડો તાર
હવે હું આ પંપ ને બધું લઈને દઉં.
તાર હું એ તો તાર બીજું શું તાર?
સારું હો, એ આવજે ભૈયા.
રમણ રમણ રમણ, મને ભયા ખબર હતી કે તમે ધીરુભાઈ ને ઉભા બાલે થવાના છો, થોપરા ઉભા બાલે. જો હવે મો તો ગયો.
કે વેસુ વાડમાંથી નીકળ્યો વેસુ વેતનો રે લોલ.
હા રમણ ક્યાં ક્યાં નેહર્યો મેસું?
ઓહો, હે ગોળ. હા, વેસુ તો ચાય નેહર્યો નથી. આ જીરા વિશે આમ જીરામ દવા બવા છાંટીને બધું કમ્પ્લીટ જીરું એકદમ ગ્રોથમાં આવી ગયું છે ને, એટલે આપણે આમ ખુશ થાય એમ, બીજું કઈ નથી.
હા, વિરામ મેસું નેહર્યો એવું છે.
ઓય ઓય, કોને
દવા તો કોક બીજું છાંટતો હતો,
દવા આલી હતી ભમણ ને છાંટવા.
પંપ કોક બીજું ઉપાડીને આવે.
હા, એટલે એટલે પેલી મો છાંટતા હતા ને પછી ભમણ અહીંયા આંટો મારવા આવ્યો હતો.
હા, દવા કોક બીજું છાંટે એવું હતું.
ઓય, તે ભમણ આંટો મારવા આવ્યો, ભમણ મન કે લાવો મો દવા છાંટું.
આ ફલાડો તો મત
ઓય, એટલે એ તો દવા વાળો છે એટલે.
દવા જબરી છાંટે પોતે હો.
હોવે, દવા હારી છાંટે એમ તો ખેડૂત છે ને એ.
હોવે.
હોવે, મોટો ખેડૂત.
હા, મોટો ખેડૂત. હોવે, શાંતિ છે, પણ મને કઈ માણસ સારો ના લાગ્યો એમ.
બીજું કોઈ શાંતિ ને? ચમ માણસ હારો ના લાગ્યો? કોણ? ભમણ?
હા,
એટલે ભમણ દેવા કોઈ માણસ નથી. આ હું શું વિચારો ભમણ વિશે?
અમે ભાળ્યું તું તાર તો કહેતા હતા કઈ ને કઈ ને, હવે તમને કઈ કેવું, તમે માને.
શું શું ભાડ્યું તું? એ કઈ કેવું નથી. તો મારે ને ભમણ ને છે ને ઓવરની દોસ્તી છે, એના વિશે કઈ કહેવાનું નહીં હોય.
હા હા હા, એવું એમ?
રેડી?
સારું લ્યો.
હા.
સાલું ખેતરમાં કોઈ દેખાતું છે નહીં. રમણજીના ખેતરમાં જવું છે. ઓ ઓ કાકા, ડોસા બાપુ, આપણે પેલા રમણજીના ખેતરમાં જવું છે.
રમણદીના ક્ષેત્રમાં
હા, કેમ?
શું લ્યો રમણદીએ ફોન કરી દીધો નહીં ને તમે?
હા, પેલી દવાની વિઝિટ કરવાની છે ને.
ઓહો, વિઝિટ વાળા છો એમ ને?
હા,
તો વિઝિટ તો હું કરીને જ આવું છું, તો તમારે જવું હોય તો વિઝિટ કરી આવો.
એટલે મને રમણજીનું ખેતર બતાવો એમ.
ખેતર તો ને તમારે આમ તો ક્ષેત્ર મારું ઘણું છેટું થાય પરું છે, તોય પણ તોય તમને બતાવું.
હા હા
પણ હું શું કહું, શું તમે દવાનું બધું કેવા તારા છે એમ?
હા, એટલે એકચ્યુઅલીમાં કેવું છે કે રમણજીનો ફોન આવ્યો કે મારે જીરું થોડું બગડે છે, તો
હા, અરે તમારે વિઝિટના કેટલા હાલ છે રમણ?
વિઝિટના આપણે હજાર રૂપિયા છે.
હજાર રૂપિયા છે એમ?
હા.
તો હું શું કહું, હું કોઈ તમને પાંચ હજાર રૂપિયા હાલું ને તમે રમણને વિકાસની દવા હાલવા હાલવાની હોય અહીંયા કોઈ બીજી દવા હાલો ચાલે નહીં,
હમ સારું, એ તો કેવી રીતે કરું?
પણ તમને હજાર ના પાંચ હજાર જુઓ વિચારો, બોલો એક વિઝિટમાં ફાયદો કેટલો થાય? આવો ફાયદો તમને ચાય નહીં થાય, બોલો હળો.
એવી કેટલી વિઝિટ આપે છે તું મને?
એટલે કરી આલી છે, આડું પાડોશી ચાય સારો દિવસ થાય હશે તો કરી આલી.
પાક્કું
પાકું ને? Done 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 done, પાકું.
done? પાંચ હજારમાં આપણું પાક્કું છે ને?
પાંચ હજાર ફાઇનલ. પેલો જુઓ પૈસા ચાર આલીશ ખબર છે?
હા. હમ
જયારે રમણનું ઝીરું આમ કરી આમ ડોચી નાખી ગયે, પાંચ હજાર મળી જાય ફાઇનલ ને.
હમ વિચારજો, ડોકી પછી જીરું નાખે છે કે રમણ નાખે છે?
અરે ડોકી તો ઝીરો ઝીરો ડોચી નાખી દીધી મેં તો પાંચ હજાર રૂપિયા તમારા ફાઇનલ.
હા,
હું બોલ્યો એટલે પૂરું.
રમણે ડોક નાખી દઈશ.
રમણે એટલે રમણ નહીં, રમણ નું ઝીરું નાખું તું.
હમ એટલે બંને ભેગું એક જ છે ને.
હા તો રેડી, મને વાત કરતો પૂરો.
તો મને તું રમણનું ખેતર બતા.
જુઓ પેલો અહીં જવાનું, સીધું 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 બોલ્યા.
આમ આમ
હવે અહીંયા આમ ઓઠવાનું, આ પછી આમ ઓઠવાનું, હવે પછી આમ જવાનું, એટલે પછી
આમ આમ જવાનું, આમ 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 આમ, મારે જવું ક્યાં
તો આ સીધે સીધે રસ્તે, આ એટલે પણ સીધા રસ્તે ગોળીઓ છે ને એટલે કહું છું.
એમ બોલે સીધું.
હા છે ને સીધા સીધા આવી રેડી ને ઓલું ફાઇનલ રેડી.
હમ બરાબર. ઓલો ફાઇનલ પતી ગયું, મળી.
ડોક નાખી દીધી, પૈસા મળી ગયા. Ready done, bye.
Bye bye,
હારું બાય બાય. નહીં એવું મને નહીં આવડતો મને પણ. હા રોડો, હા રામ રામ.
આવજો. એકચ્યુઅલીમાં એવું છે ને, આવજો
હા હા રોડો.
કે હું તો રમણનું જીરું બગાડી આવું. હટ! ઓ રમણજી, રમણજી, આ એકચ્યુઅલીમાં બધું છે ને પેલું પગ મૂકવાની જગ્યા. હા, તમે તમે ફોન કરેલો?
હા સાહેબ, મેં જ કરેલો.
બોલો, શું તકલીફ થઈ?
હવે ધીરું છે ને?
જીરું તો છે જ ને.
હા, એટલે હું એ જ કહું છું, હું હજી વાત કરું રહ્યો છું, પણ હું તમારે એટલો ફાસ્ટ નહીં, બરાબર?
બરાબર, બોલો. બરાબર.
હવે આમાં મને એવું લાગે છે કે ચરમીની અસર છે.
કેવું લાગે છે?
મેં દવા છાંટી છે એમ તો, અને
બરાબર. તો તમને એવું લાગતું હોય તો મને કેમ બોલાયો?
એટલે તમને ખાલી મેં આમ જાણવા માટે બોલાયા છે.
જાણવું છે.
હા,
શું જાણવું છે?
આ ચરમી શેના કારણે આવે, હુકારો શેના કારણે આવે એ.
એટલે તમને તકલીફ ક્યાંથી લાગે છે?
એટલે તકલીફ તો આ આવ્યું ને એટલે પછી મને એમ લાગ્યું કે ભાઈ આજથી દસ દાડા પહેલા ધીરું આવું નતું, અને હવે થોડોક મને ફરક લાગે છે એમ.
હમ ફરક છે. કેટલા ટકા ફરક પડ્યો?
આ થોડુંક બદલાત, એટલે ફરક નહીં, બગડેલું છે.
અચ્છા, કેટલા ટકા બગડ્યું?
હવે બગડ્યું એટલે આમાં દસ પંદર ટકા બગડ્યું છે કોને.
બરાબર.
હા,
કઈ કઈ જગ્યાએ બગડ્યું?
બગડવામાં તો જો આ એ બગડ્યું છે, બરાબર?
હા, બરાબર
ઓલી બાજુ બગડ્યું છે, ચક ચક ટાબા પડ્યા છે.
બરાબર.
ઓય,
એમાં બધા આવા છોડ કેટલા હતા બગડેલા?
એટલે ઉખાડો મત કે તમે.
એટલે મારે પ્રેક્ટિકલ બતાવવું પડે કે આવા બગડેલા છોડ કેટલા છે,
બગડેલા અંદાજે મેં ગણ્યા નથી, પણ દોઢસો પંદરસો હશે.
તો ગણવા પડે ને. દોઢસો ને પંદરસો સાલું મેચ નથી થતું.
હા, તો સોળસો ગણો ને.
એકચ્યુઅલી એમાં કેવું છે રમણજી, આમ બગડેલું કેટલું છે?
હા હા,
આમ આમ
બગડેલું એટલે સોળસો કોચસો,
સોળસો છોડ કે સોળસો ઝાડ?
એટલે સોળ ને ઝાડા જે કોઈ આ ધીરું.
બરાબર બરાબર.
હા, માથું ગાતું આણે તો. મને કાંઈક દવા લખી આલો ને, હું બસ કામ કરું મારું.
દવા દવા લખી આપું. મોબાઈલ લાવો તમારો, લાવો.
હા લ્યો, લખી આલો.
કશું તકલીફ હતી? પ્રતિક બોલો.
એટલે હુકારો આવે છે જીરામાં
હા, તો એની અંદર તમે એન્ટીબાયોટિક નાખી હતી?
એન્ટીબાયોટિક, એટલે તો માણસને કામ ના આવે
તો આ નવી સિસ્ટમ છે, તમને ખબર ના પડે. આ જીરામાં તકલીફ જ તમે કરો છો.
એવું છે.
હા,
હા તો લખો હાડો, એન્ટીબાયોટિક લખો લખો.
પછી પેરાસિટામોલ આપી હતી?
પેરાસિટામોલ તો ના
તો પછી ઓલી ઝેરોસાઇડ દોઢસો આપી હતી?
ના એ નથી આલી.
હા, આમાં શું ગેસની વાયુની તકલીફ હોય ને એના કારણે આવું થાય.
હા હા બરાબર, હા તો બરાબર, એ લખી નાખો.
બરાબર બરાબર,
હા રેડી.
ઓકે.
હમ
અને પછી આમાં થોડું છે ને ખોણિયા ટપકાનો રોગ છે.
હમ એવું એમ?
હા, અને થોડો સુકારો પણ છે.
હા એ તો કહું છું.
એટલે અને થોડુંક છે ને ઓલો મોલોમસી આવે ને એ પણ થોડી આમાં દેખાય છે.
હા હા એવું એમ, તો એની એ લખી નાખો.
હા, બરાબર.
હમ એના માટે તમને બોલાયા.
રમણ કાકા શું કરો?
હોય આવરા રામ રામ.
આ ક્યાં સાહેબ છે?
આ સાહેબ અમારે જીરા માટે બોલાયા છે કોને?
એવું છે?
ઓય દવા તો મને કે પેરાસિટામોલ લઈ આલો અને શીખર બીજી સાહેબ ચીજી કીધી
શું દવા લખી આલે?
એન્ટીબાયોટિક આપવી પડે.
એન્ટીબાયોટિક ની બધી આલી.
એન્ટીબાયોટિક
હોય
હા.
એટલે દવા કોના માટે કામ આવે?
ઈ તો હવે સાહેબ કે જીરાને એન્ટીબાયોટિક આલો અને પેરાસિટામોલ આલો ને આવું બધું કીધું છે.
હે સાહેબ, એ કોના માટે કામ આવે?
હમ આ જીરા માટે કામ આવે,
માણસ માટે કામ આવે, જીરા માટે કામ આવે?
એટલે બંનેમાં ચાલે. આ પણ એક જીવ છે.
એટલે જીવ છે શું અમને ખબર નથી પડતી?
તમને ક્યાં પડે છે?
ભાઈ પહેલા પ્રથમ તો મારી વાત સાંભળ, હું એગ્રીકલ્ચર ભણેલો છું.
શું આપણું એવું છે?
હા, અને મારી પાસે ડિગ્રી છે.
ના હોય.
એ પકડો પકડ,
એ સાહેબ,
આ તમારા સાહેબ જો જાય રહી.
એ સાહેબ, હે લ્યા, હે ગોળા, ત્યાં ઓલાને શું કીધું હતું?
બોલો બોલો.
એવો થોડી હેડી હેડી એવું હે?
એ ઠીક દોડે હેડ્યા. ઓ ખેડૂતો ક્ષેત્રમાં આવ્યા હતા.
ખેડૂતોને છેતરવા આયા હતા?
ઓવે
એટલે મન તો અમદાવાદ આવ્યો હતો, મેં ફોન કર્યો હતો.
એ સમજાવવા નતો આવ્યો, તમારો વીરું બાળવા આવ્યો હતો.
હે મારું દીરું બાળવા આવ્યો હતો.
હવ પૂરું કરી નાખવાનું તો આજ તો મોનો ભીડણો હતો.
એટલે એ
એ તો ભમણ ને બે પૂરા હંપે થઈને આવ્યા હતા.
એટલે ભમણે ખોટો છે મારો છે.
ભમણે તો
ઓલે ફેરે તું મને ધચ્યો તારે કહેતો હતો કે ભમણ હારો નથી, તું આજે એમ કેરો ભમણ હારો નથી.
હમ
મને એમ લાગે તું કે આ મારું ધીરું ભાળીને તને ઓલું થાય છે શી ખરી બળતરા થાય મને એવું લાગે.
હવે તમને હા શું કોણ એ વાળો આવ્યો હતો ને, એને પાંચ હજાર રૂપિયા આલ્યા ભમણે, તમારું જીરું બળાવવાના.
હા હા, કોણે? ભમણે? એવું એમ
ઓય અને બાકી તમે પાંચ પંપ છાંટવાના કઈ જતા ને, એકે પંપ છાંટ્યો નથી.
હોય ના હોય?
જોવું છે?
બતાવ તો.
મેં વિડીયો બનાવ્યો આખો.
ઓહો હો, શું વાત છે.
સર
હા,
એટલે મારો બાઈક ના રિસ્ક હું તો
ઓહો હો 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 હો, હોવે બંધ કરી બંધ કરી બંધ કરી.
જોયો?
હે ભાઈ, કોઈ અમારે અત્યારે વિશ્વાસ થાય એવું નથી.
હા ના ના કરાય ને.
ના ના, આપણે બે પાંદડા તો નવા આવે ને તો ચિયાક ને એમ જ થાય કે આને બે પાંદડા ચમચમ આયા, અમાર ના આયા ને આને ચમ આયા એમ.
હા હા, પણ તમને તો એવું લાગે કે અમે અમને તમારા પાંદડા નડ્યા હશે એવું લાગતું છે.
ના ના, તને નથી નડ્યા હો. મને છે ને, મન તો મારા ને મારા પાંદડા નડ્યા છે હો.
તમને તો હાલ નહીં એવું કીધું ને પેલું એવું કીધું. હોય હું શું કહું, દવા ચી વાપરો?
હોય હા, દવા વાપરા છે કોને? આ ઓલો ઓલો પેરાસિટામોલ ની કીન જોતો, પણ ઈ તો હવે ત્યાં કીધું ને કે બધું ખોટું છે એમ.
મારી વાત સાંભળો, દેશી ગાય રાખો છો?
હા, દેશી ગાય તો રાખતા નથી, પણ તમે કહેતા હોય લાવવાની.
દેશી ગાય લાવવાની એક, એ ગાયનું છાણ કાયમી ભેગું કરવાનું, એનું મૂત્ર ભેગું કરવાનું, બરોબર?
હા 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 હા,
અને ખાટી છાશ ગાયની હોય કે ભેંસની હોય ચાલે.
હમ, હા હા,
પિસ્તાલીસ દિવસ એક બેરલની અંદર નાખી દેવાનું બધું મિશ્રણ કરીને.
બરાબર.
આકડાનું દૂધ, સૂર્યાનું દૂધ બધું ભેગું કરી અને પિસ્તાળીસ દિવસ સુધી બેરલની અંદર સડવા દેવાનો અને પછી આ જીરાની અંદર છંટકાવ વાળવાનો.
હા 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 હા
એનાથી તમને નુકસાન નહીં થાય, આપણી જમીનને નુકસાન નહીં થાય,
અને પૈસાની બચત.
પૈસાની બચત.
આ રે તો મારા જોડેથી હજાર રૂપિયા લેવાનો હતો.
એક રૂપિયો કોઈ નહીં આપવાનું, આપણી પાસે જ છે બધું, બધું આપણી પાસે છે.
એવું છે એમ ને? હે ગોળા, હે ગોળા, તારા જેવા તો ભણેલ માણસ હોય ને તો મારા જેવા હેરાન ના થાય એમ.
હા, પણ તમે ક્યાં આપણો ભણેલ માણસનો?
એટલે ભણેલ માણસ નું તો પણ હવે મને એવું હતું, કીધું મારે વીરું રેડી છે ને મો છે ને કીધું ડાયરેક્ટ સાહેબ ને લાવું.
હમ
હવે તું કીધું ગામ નો છે ને તને શું ખબર પડે ગામ નો?
ના ના, અમન તો ક્યાં, અમન અમન તો છે ને કઈ ખબર નથી પડતી.
કીધું બહાર થી સાહેબ બોલાવું, મન વળી એમ હતું. હોય તે હવે સારું, તો હું હવે એ કરું. રેડી?
ઈ જ કરાવરાય ભલે.
ઓકે ઓકે, લ્યો. હા
અને હવે આવા વેમાતા ને ખાસા માણસો ઉપર.
સારું, એ સારું સારું.